નમસ્કાર, મારા તમામ વાલા ગ્રાહક મિત્રોનું હું મારી નવી YouTube channel Ply and Hardware Knowledgeની અંદર આપનું હાર્દિક સ્વાગત કરું છું. જેમ આપણે ચેનલ બનાવતા પહેલાં પણ આપણે અગાઉ વાત કરી હતી કે હેતિકા હાર્ડવેર એન્ડ ડેકોર હંમેશા તમારા માટે કંઈક નવી વસ્તુ લાવે છે. સાથે સાથે શું આજે જેની વાત કરવાના છે આપણે દરેક કાર્પેન્ટર્સને, તો અડેસિવ જે છે, જે પ્લાય અને સનમાઇકાના બોન્ડિંગ માટે ખૂબ જરૂરી છે. કેટલાય કાર્પેન્ટરોના એવા સવાલો આવતા હોય છે કે બબલનો પ્રોબ્લેમ આવે તો શું કરવું, કયો ગ્લુ યુઝ કરવો, કયો અડેસિવ યુઝ કરવો કે જેથી પ્લાય અને લેમિનેટનું બોન્ડિંગ સારું રહે. પરફોર્મન્સ છે કે કેટલા કલાકમાં સ્ટેબલ થાય છે, કેટલા કલાકમાં એ કામ કરે છે, ઓછા કલાકની અંદર કયો એડહેસિવ એવો છે કે જે ફાસ્ટ બોન્ડિંગ આપે છે, જેથી ટાઈમ અને બધું કન્ઝપ આપણે બચાવી શકીએ. તો આજે આપણે જે પ્રોડક્ટની વાત કરી રહ્યા છે તો એ મારી પાસે અહીંયા તમે જોઈ શકો છો. આ છે ગ્રીન લાઇનનું મરીન અડેસિવ, જે વોટરપ્રૂફ અડેસિવ છે અને જે D6 એના G6ના નામેથી કંપની તેને બનાવે છે. રૂસી રેઝિન એન્ડ એડહેસિવનો આ અડેસિવ છે. આમાં એમના કુલ ત્રણ ગ્રેડ છે, જેમાં G6 એ મરીન ગ્રેડની અંદર ક્લેમ કરે છે અને સાથે સાથે બીજો અડેસિવ છે જે આના જ ગ્રીન લાઇનની અંદર પણ એડવાન્સ વોટરપ્રૂફ અડેસિવ છે. તો આજે આ બંને અડેસિવનો રિવ્યૂ હેતિકા Hardware and Decor first time તમારી માટે લઈને આવે છે. આનું આપણે બોન્ડિંગ એડવાન્સ સનમાઇકા અને સાથે એક્શન ટેસાના મોઇઝ માસ્ટર, આપણે આ બંને ગ્લુનો આજે રિવ્યૂ કરીશું. તેની અંદર કંપની દ્વારા ક્લેમ કરવામાં આવે છે કે આની સરફેસ વુડ, પાર્ટિકલ બોર્ડ અને એમડીએફ બોર્ડ ઉપર આ સારું એવું કામ કરે. સાથે સાથે જે આ મારી પાસે G6 છે તેનો setting time company 6 to 8 અવરનો છે અને આ જે છે તેનો ટાઈમિંગ ક્લેમ કરે છે 4 ટુ 5 અવર્સ. તો જોઈશું આપણે આ બંનેના રિવ્યૂને. તો આપણે આજે અહીંયા સનમાઇકા જે બનાવીશું, જે એના ઉપર ફિક્સિંગ કરીશું, એ બધું જ અહીંયા સામે જ કરીશું. તો બન્યા રહેજો અમારી ચેનલ પ્લાય હાર્ડવેર નોલેજની અંદર. એના માટે તમારે ફર્સ્ટ ટાઈમ અડેસિવ, જ્યારે પણ કોઈ પણ અડેસિવ સાથે તમે કામ કરતા હો તો તેના સારા પરફોર્મન્સ માટે, કારણ કે અડેસિવ આવતા હોય છે તો થોડો લાંબો સમય સુધી એ સ્ટોરેજ એરિયાની અંદર હોય છે, તો તે સમયે કોઈ પણ અડેસિવ એને હલાવીને, શેક કરીને તમારે ઉપયોગ કરવાનો છે કે જેથી એ સારી એવી રીતે બોન્ડિંગ એનું મિક્સ થઈ જાય. સાથે સાથે તમે જે માઇકા જ્યારે પણ કોઈ પણ પ્લાય ઉપર અને માઇકાનું જ્યારે પેસ્ટિંગ કરવામાં આવે છે ત્યારે ખાસ વાતનું એ ધ્યાન રાખવું કે બંનેની સરફેસ ક્લીન હોવી જોઈએ. જો તમારી પાસે પણ તમારે એક કોટન હોય તો સૌ પ્રથમ બંનેની સરફેસ ઉપર તમે એને બરાબર ક્લીન. મારી પાસે જે સનમાઇકા તમે જોઈ રહ્યા છો તે એડવાન્સ કંપનીના છે, ગ્રે શેડની અંદર. મોઇઝ માસ્ટરનો આપણે જ્યારે રિવ્યૂ કરીએ છીએ ત્યારે અમે પણ એમના ફર્નિચર બનાવ્યું છે, તો એની અંદર આ જ સીટનો ઉપયોગ કરેલો છે. તેના જ આ પીસ છે જે આપણે આજે એની ઉપર જ, મોઇઝ માસ્ટર ઉપર જ આનો રિવ્યૂ આ ગ્રીન લાઇન એડ્રેસિવ સાથે કરીશું, ગ્રીન લાઇન એડ્રેસિવ સાથે કરીશું. ચોક્કસ એકવાર જો તમારા લેમિનેટ ક્લીન થઈ ગયા હોય, સરફેસ ક્લીન થઈ ગયા હોય, તો તમારે એક માસ્કિંગ ટેપ અને ગ્લુને સ્પ્રેડ કરવા માટે આ એક પ્રકારની કંગી છે જેનો તમે ઉપયોગ કરી શકો છો. અમારી પાસે આ હતી એટલે અમે એનો ઉપયોગ કરી, ના વધારે ના ઓછો, એ રીતે તમે અહીંયા ફિક્સ કરી શકો છો. સાથે સાથે આપણે આજે બે અડ્રેસિવનો યુઝ કરવાના છે, તો તેના માટે આપણે આની જરૂર ખાસ પડશે અને આપણે બંને સનમાઇકાના પીસને ચોંટાડવા માટે બંને અડ્રેસિવનો અલગ અલગ આપણે યુઝ આજે કરીશું. તો બન્યા રહો અમારી સાથે.
G6 green line બોન્ડનો આપણે આ વોટરપ્રૂફ એડહેસિવ, જેમાં નીચે મેન્શન કરવામાં આવેલું છે મરીન એડહેસિવ. આપણે અહીંયા જોઈ શકો છો કે અહીંયાથી અને અહીંયા બંને ભાગમાં બંને એડહેસિવનો યુઝ કરીશું. તો સૌપ્રથમ આપણે જે એડહેસિવને પટ્ટામાં ઉપયોગ કરીશું તે અહીંયા જોઈએ. તેની થિકનેસ પણ તમે જોઈ શકો છો. આપણે એક પટ્ટામાં લગાવવાનું છે એટલે આપણે ફેલાવી રહ્યું છે. આપણે નાનો પ્લેન છે તો અત્યારે વધારે આપણે યુઝ નહીં કરીએ, આટલા એડહેસિવનો યુઝ કરીએ છીએ. આપણે આને અહીંયા સ્પ્રે કરીશું. તમે જરૂરત પ્રમાણે ગ્લુને યુઝ કરી શકો છો. બોન્ડિંગ માટે તમે ગ્લુને સારો એવો સ્પ્રે કરીને ગેપની અંદર રાખવાનું છે. એ જો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. કોઈ પણ એડહેસિવને જ્યારે લગાવો છો ત્યારે તમારે એ ઉપર અને બોન્ડિંગ કરીને ગેપ ના રહે તેની ખાસ આપણે કાળજી રાખશો. અહીંયા તમે જોઈ શકો છો કે આપણે એક પટ્ટાની અંદર ગ્રીન લાઇન બોન્ડનો G6 એ અહીંયા એપ્લાય કરેલો છે. હવે આપણે આ પ્લેન ઉપર થોડો ગ્લુ એપ્લાય કરીશું. ખાસ એ વાતનું ધ્યાન રાખીશું કે ગ્રીન લાઇન બોન્ડ બંને સાઈડ તમે જ્યારે વધારે એ કરશો, એમાં પ્લાય ઉપર પણ સનમાઇકા ઉપર પણ, તો તેનું બોન્ડિંગ સારું રહેશે. કોઈ પણ એડહેસિવ જ્યારે તમે ફિક્સ કરતા હો તો એ વાતનું ધ્યાન રાખશો કે તેના એજીસ તમે એક સ્ટ્રેટલી સેપરેટ થાય તે રીતના ગ્લુનો ઉપયોગ કરશો. અહીંયા જગ્યાનો થોડો અભાવ છે એટલા માટે અત્યારે આપણે નાના પ્લેન ઉપર જ કામ કરીએ છીએ. ખાસ વાતની કાળજી રાખશો કે તેની એજને આપણે બરાબર કવર કરીશું, કોઈ પણ ખૂણાને છૂટવા નહીં દઈએ કે જેથી ઇવનલી થતા.
તમે જોઈ શકો છો કે આપણે આના પર પણ હવે લગાવી દીધેલો છે. તો હવે આપણે એના ઇન્ચીસ ઉપર એ કરી દઈશું. તમે જોઈ શકો છો કે એડહેસિવ પોતાનું કામ કરી રહ્યું છે અને અહીંયા ગ્લુનું બોન્ડિંગ વાકઈ સારું છે. પરફેક્ટલી એજ બેન્ડ કરી દઈશું આપણે. થોડા વિડીયોની અંદર વધારે હું આ પ્રોસેસને લાંબી કરું છું જેથી તમને વધારે સમજમાં આવે એટલા માટે જ. બાકી ગ્લુ તો કામ કરવા લાગ્યો છે. એકવાર થઈ ગયા બાદ ત્યારે આપણે સરફેસ એક્સ્ટ્રા જ્યારે લાગેલું હોય મટીરિયલ તો એને ક્લીન કરી લઈશું અને એને ઇવનલી તમે જોઈ શકો છો અહીંયા આ સનમાઇકો ફિક્સ થાય છે. આપણે થોડી વાર આને રાહ જોઈશું અને ત્યારબાદ પટ્ટી કાઢ્યા બાદ આના બોન્ડિંગનું રિવ્યૂ આપણે કરીશું. અહીંયા તમે જોઈ શકો છો કે સારું એવું બોન્ડ અને અત્યારથી જ પકડી લીધેલું છે. આમાં તમે જોઈ શકો છો કોઈ પણ જગ્યાએ બબલ્સ કે કશું તમને જોવા મળતું નથી. આપણે જે આ ભાગની અંદર છે તેમાં D6નો, G9નો જે એના એડવાન્સ વોટરપ્રૂફ અડેસિવ છે તેનો આપણે ઉપયોગ કરીશું. અત્યારે તે જે મેં હમણાં યુઝ કરેલો છે એ G6 marine adhesive છે. આને થોડું સેટ થવા માટે આપણે રાખીશું, જેથી થોડો ટાઈમ પછી આપણે આ વિડીયો એ કરીશું કન્ટિન્યુ. આપણે લેમિનેટ પેસ્ટિંગ કરે 5થી 10 મિનિટ જેવો સમય થઈ ગયો છે. આપણે એક્સ્ટ્રા વેટ એના ઉપર એક થોડું મૂકેલું હતું જે તેને હવે આપણે હટાવી લઈએ છીએ. તમે જોઈ શકો છો આપણે એજ બેન્ડ હવે ઉતારી રહ્યા છે.
અહીંયા તમે જોઈ શકો છો કે સારું એવું જે એક્સ્ટ્રેક્ટ વધારાના લાગેલા છે એને આપણે અહીંયા સાફ કરી દઈશું. તમે જોઈ શકો છો, જો આપણે 5-10 મિનિટ થઈ છે આપણે તો. અને તમે જ્યારે પણ કોઈ સનમાઇકાનો આની અંદર લગાવવાનો પેસ્ટિંગ કરો છો ત્યારે તેને મિનિમમ જે કંપની કહે છે કે 6થી 7 કલાકનો એનો ટાઈમ જે B6નો છે તમારે આપવો પડશે. અને અહીંયા તમે જોઈ શકો છો ફિનિશિંગ. તો આ હતો ગ્રીન લાઇનનો G6 કરીને જે એડહેસિવ આવે છે તેનું આપણે અહીંયા રિવ્યૂ જોયું. તમે તેનો ઉપયોગ કરી શકો છો, સારું એનું ફિક્સિંગ છે. તે છતાંય હવે આનું પૂરું બોન્ડ થતાં આપણે થોડો ટાઈમ જે વેઇટ કરવાનો છે તે કરીશું અને ત્યારબાદ આગલા વિડીયોમાં આપણે આની ફિનિશિંગ ફરી એકવાર ચેક કરીશું અને એક્ઝેક્ટ અવર એના નોંધ કરીશું. Thank you, thank you very much. નમસ્કાર મારા વાલા ગ્રાહક મિત્રો, G9 બોન્ડનો આપણે રિવ્યૂ કર્યો હતો. ગ્રીન લાઇનનો મરીન એડહેસિવ છે જે G9થી અહીંયા કંપની G6, G6થી તમને અહીંયા જોવા મળશે. તેનો આપણે કાલે રિવ્યૂ કર્યો હતો. આપણે અહીંયા તમે જોઈ શકો છો કે સેટ થવા માટે આપણે એને રાખ્યું હતું, તો આજે એ સેટ થઈ ગયું છે. હવે એને આપણે જે પટ્ટી છે એ ફરી રિમૂવ કરી દઈએ. આ વિડીયો માત્ર તમારા જાન માટે છે, આમાં કોઈ પ્રમોટ કે પ્રમોશન છે નહીં, પરંતુ જે વસ્તુઓ અમે યુઝ કરેલ છે તે વસ્તુનો રિવ્યૂ જ માત્ર અમે તમારા સુધી પહોંચાડીએ છીએ અને તમને સારી પ્રોડક્ટ અને સારી વસ્તુ પ્રાપ્ત થાય એ જ અમારા હેતિકા હાર્ડવેરનો એક ધ્યેય છે. તો તમામ ગ્રાહક મિત્રોને જો તમને આ ગમે વિડીયો તો વધુને વધુ શેર કરજો. સાથે તમે કમેન્ટ પણ કરી શકો છો કે તમે બીજા કયા હાર્ડવેરના રિવ્યૂ જોવા માગો છો, તો અમે બને એટલા વહેલી તકે તમારા સુધી તમારા. તો આજે તમે જોઈ શકો છો કે આપણે એમ વાત થઈ હતી એમ કે એને પહેલાં કાલે 10 મિનિટ સુધી આપણે એને રિમૂવ કરી હતી, પરંતુ તેને 8થી 9 કલાક, 8 કલાક, 8થી 7 કલાકનો સમય જોઈએ છે જે આપણે અહીંયા કરેલો છે. હવે અત્યારે એનું બોન્ડ આપણે જોઈશું. હું અહીંયા બધી જ જે માસ્કિંગ ટેપ છે એને રિમૂવ કરું છું. તમારી લાઈક અને તમારા વ્યૂ, તમારા સબસ્ક્રાઈબ અમારે મળતા રહે તે અમારી વિનંતી છે. તો વધુને વધુ લાઈક અને વધુને વધુ શેર કરશો, જેથી અમને પણ વિડીયો હાર્ડવેર રિલેટેડ તમારી સમક્ષ લાવવામાં અમને પણ થોડો ઉત્સાહ રહે. હેતિકા હાર્ડવેર અને ડેકોર હંમેશા તમારા માટે કંઈક નવું લાવવાનો પ્રયત્ન કરે છે. તમે અહીંયા જોઈ શકો છો. સાથે હું અહીંયા ખેંચીને પણ, આ બી એ જ ઊંચી છે તો એને ખેંચીને પણ તમને બતાવું છું. એનું બોન્ડ બહુ વાકઈ ખાસું ટાઈટ છે. અહીંયા જોઈ શકો છો તમે, સેટ થતાં આનું ફિનિશિંગ બહુ જ સારું છે. તમે જોઈ શકો છો ગ્રીન લાઇનનો બોન્ડ અહીંયા મરીન આપણે યુઝ કરેલ છે અને તેનું આ ફિનિશિંગ તમે જોઈ શકો છો, તેનું બોન્ડિંગ પણ તમે જોઈ શકો છો. તમે અહીંયા જોતા હશો તો આ એજ ઊંચી બહાર છે, તેને પણ આપણે હું તમારી સમક્ષ જ અહીંયા ઊંચી કરીને જોઉં છું, પણ ટાઇટલી છે અને સેટ થતાં તે સારું પરફોર્મન્સ આપે છે. તો તમે પણ આ પ્રકારના એડહેસિવને ખરીદવા માંગતા હો તો અમારો સંપર્ક કરી શકો છો, સાથે સાથે કંપનીનો પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો. આ વિડીયો પ્રોમોટ માત્ર હાર્ડવેર અને હાર્ડવેરની અંદર વપરાતા વસ્તુઓના રિવ્યૂ માટે છે. અવનવા વિડીયો સાથે હિતિકા અને હાર્ડવેર એન્ડ ડેકોરની ચેનલ પ્લાય એન્ડ હાર્ડવેર નોલેજને સબસ્ક્રાઈબ કરશો, લાઈક કરશો.